છોટાઉદેપુર તાલુકાના કોલી ગામે એકી સાથે ત્રણ મકાનોમાં લાગી આગ. મળસ્કે ચાર વાગે લાગે લાગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આદિવાસી પરિવારોના ત્રણેય મકાનો આગમાં સ્વાહા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ત્રણેય પરિવારના લોકોનો આબાદ બચાવ. પિતા રાઠવા ધોળિયાભાઈ ભદુભાઈ અને તેમના પુત્રો કમલેશ અને દુરસિંહના એકબીજાને અડીને આવેલા હતા મકાનો. સ્થાનિકોએ આગ ઓલવવાનો કર્યો પ્રયાસ. છોટાઉદેપુર ફાયર વિભાગને કોલ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો. આગ લાગવાનું કારણ અકબંધ છે. લાખો રૂપિયાનું નુકસાન, ત્રણ પરિવાર બન્યા છે ઘર વિહોણા.
આજરોજ કોલી ગામે સવારે ચાર વાગે અમારા મંદિર ફળિયામાં અચાનક આગ લાગતા અમારા ફળિયાના મહેતાભાઈ રાઠવાએ મને જાણ કરી કે આપણે થોડિયાભાઈનું મકાન સળગી ગયું છે. તો હું તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમને જાણ કરી અને ફાયર બ્રિગેડ ટીમ અહીંયા આવી અને ઘર બચાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અને એના પહેલાં અમારા ગામ લોકોને જાણ નથી, પણ અમે તાત્કાલિક સ્થળ પર હાજર થઈ ગયા અને ફળિયાવાળા બધા આવી ગયા અને ફાયર ફાયર બ્રિગેડ ટીમ પણ પહોંચી ગઈ અને અત્યારે કામ ચાલુ છે. ગામ કોલી, ભરતભાઈ રાઠવા, મંદિર ફળિયા.
કોલી ગામે મંદિર ફળિયામાં આશરે સવારે ચાર વાગ્યાને સુમારે ધોળિયાભાઈ ભતુભાઈના ઘરે આગ લાગી એવું જાણ મળતા તરત જ રતુભાઈ પર ગામના લોકોએ ફોન કર્યો. રતુભાઈએ તરત એ ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ. એમાં રાઠવા ધોળિયાભાઈ ભતુભાઈ, દુરસિંહભાઈ ભતુભાઈ તેમજ કમલેશભાઈ ધોળિયાભાઈનું ઘર બળીને ખાખ થઈ ગયા છે. ફરી બોલ. જયેશ કોલી.